અંકલેશ્વર તાલુકાના કઠોદરા પારડી ગામે શેરડીના ખેતરમાં જંગલી ભૂંડે હુમલો કરતા શ્રમજીવીનું મોત નીપજ્યું હતું. અચાનક જ ભૂંડોએ હુમલો કરતા પુત્રને બચાવવા પિતા વચ્ચે આવ્યા, તેના પર પણ હુમલો કરાયો હતો. આ ઘટના અંગે પાનોલી પોલીસે જાણવા જોગ ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ આરંભી હતી. અંકલેશ્વર તાલુકાના કઠોદરા પારડી ગામે રહેતા કનુભાઈ પરમારના ખેતરમાં શેરડી કાપણી માટે શ્રમજીવીઓ દ્વારા શેરડી સળગાવવામાં આવી હતી. આગ બીજા ખેતરમાં ન લાગી જાય તેની તકેદારી લેવા માટે કેટલાક શ્રમજીવીઓ ખેતરના શેઢા પર ઊભા હતા. તે દરમિયાન શેરડીના ખેતરમાંથી જંગલી ભૂંડ આવતા તેણે વિશાલ નામના બાળક પર હુમલો કર્યો હતો. આ દ્રશ્ય જોતા વિશાલના પિતા 40 વર્ષીય રવિન્દ્ર વલવી તેને બચાવવા માટે ગયા હતા. તે દરમિયાન ભૂંડે તેમના પર પણ હુમલો કરતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાની હદ પર આવેલ સુરતના ગામોમાં ભૂંડના હુમલાના અનેક બનાવો સામે આવ્યા છે. ત્યારે ખેડૂતોએ સાવચેત રહેવા સાથે ભૂંડના હુમલા અંગે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.